દાંત આપણી ચહેરાની ખૂબસૂરતીમાં ચાર ચાંદ લગાવે છે, પણ જ્યારે આ દાંત પીળા થઈ જાય છે, આપણી મુસ્કુરાહટ ફીકી પડી જાય છે અને તમે ચાહો છો કે તમારા પીળા દાંત મોતી જેવા ચમકે, તો આજ હું તમને એક એવો સરળ ઘરગથ્થુ ઉપાય બતાડીશ. એક જ વારમાં તમારા જે પીળા દાંત છે એ ચમકવા લાગશે. અને યદિ જૂની પ્રોબ્લેમ છે, કમસે કમ અઠવાડિયામાં 3 વાર કરી લેજો. હું Kalpana Rathod, acupressure acupuncture therapist, diploma in alternative medicine. એક વસ્તુની અંદર તમને 2 વસ્તુ ઉમેરી અને દાંતને સાફ કરવા માટે એને પ્રયોગ કરવો છે. એ વસ્તુ જેને આપણે લેમન એટલે લીંબુ કહે છે. લીંબુમાંથી તમે 1 ચમચી લીંબુનો રસ કાઢી લેજો. એની અંદર 4 ચપટી એટલે 1 ચમચીનો ચોથો ભાગ સેંધવ મીઠું લીંબુના રસમાં મળાવી દેજો. બે ચપટી હળદરનો પાવડર પણ લીંબુના રસમાં મળાવી. હવે આ જે તમે પેસ્ટ તૈયાર કર્યો છે, સરસથી દાંત ઉપર હલકું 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 5 મિનિટ રગડી લેજો. એક જ વારમાં એમ લાગશે તમારી દાંતની જે પીળુંપણું છે એ કેટલું ઓછું થઈ ગયું છે. અઠવાડિયામાં 3 વાર તમે જરૂર ટ્રાય કરીને જુઓ. વધુથી વધુ લોકોને શેર કરો, કારણ કે પીળા દાંતથી બહુ વધુ લોકો પરેશાન થાય છે.